તો હજુ અંતિમ તબક્કાનું મતદાન બાકી છે, પરંતુ આ પહેલા ભાજપ દ્વારા અગાઉ ઘણી વખત જીતનો વિશ્વાસ વ્યક્ત કરી દીધો છે. 1 જૂનના રોજ અંતિમ તબક્કાનું મતદાન યોજાશે અને તે પછી એક્ઝિટ પોલની શરૂઆત થશે. પરંતુ આ પહેલા ગુજરાત ભાજપે જીતની ઉજવણી સાદગી સાથે કરવાનો નિર્ણય લીધો છે. આ અંગેનો પરિપત્ર પણ પ્રદેશ ભાજપ દ્વારા બહાર પાડવામાં આવ્યા છે. રાજકોટમાં થયેલ અગ્નિકાંડને ધ્યાનમાં રાખીને જ ભાજપ દ્વારા સાદગીથી જીતની ઉજવણીનો નિર્ણય લીધો છે. અંતિમ તબક્કામાં 57 બેઠકો પર મતદાન થવાના બાકી છે. આ બેઠકોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વારાણસીની બેઠકો પણ સમાવેશ થાય છે. તમામ 7 તબક્કાના મતદાન બાદ 4 જૂનના રોજ પરિણામની જાહેરાત કરવામાં આવશે. જોકે આ જાહેરાત પહેલા ભાજપ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં 7 મુદ્દાઓને ટાંકવામાં આવ્યા છે. ભાજપ દ્વારા પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે લોકસભાની ચૂંટણીના પરિણામના દિવસે રાજકોટમાં બનેલી દુઃખદ ઘટનાના પગલે વિજયને સંયમતાથી અત્યંત સાદગીથી વધાવવાનો નિર્ણય લેવાયો છે. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરભાઈ દ્વારા 31મી મેના રોજ એક વર્ચ્યુઅલ બેઠક યોજાઈ હતી, જેમાં મતગણતરીના દિવસે કાર્યકર્તાઓએ સાદગી રાખવા સૂચન કરવામાં આવ્યું. નોંધનીય છે કે ભાજપે આ વર્ષે ચૂંટણી પરિણામોમાં બેઠકોનો આંકડો 400 પાર જવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. જોકે પરિણામ કેવું રહે છે તેની સ્પષ્ટતા આગામી અઠવાડિયે થઈ જવાની છે.